તો હેલો ગાઈસ, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર અને સ્વાગત છે આપ સબનું મારા એક નવા વિડીયો અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છે દરાપુરા ગામ. દરાપુરા ગામની વાત કરું તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની અંદર આવેલું છે દરાપુરા ગામ. દરાપુરા ગામ એ ચેતક હનુમાનજીના મંદિરથી ખૂબ જાણીતું છે. કહેવાય છે કે શ્રાવણ માસના છેલ્લા શનિવારે હનુમાનજીના મંદિરે અહીંયા મેળો પણ થાય છે. હાલાકી આપણે એનો વિડીયો શૂટ કરવા માટે નથી આવ્યા, બટ આપણે એક એવા પ્લેસ ઉપર આવ્યા છે જે ખૂબ ખૂબસૂરત છે, ખૂબ મસ્ત છે અને જેને મિની પાવાગઢ પણ કહેવામાં આવે છે, જે દરાપુરા ગામની અંદર આવેલું છે મિત્રો. તો ચાલો આપણે સાથે મળીને મિની પાવાગઢ મંદિરના દર્શન કરશું, એનું જે લોકેશન છે એને આપણે નિહાળશું અને ખૂબ મોજ કરશું. અને હા, તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે હું પણ નવા અપલોડ કરું વિડીયો તો તમને એની નોટિફિકેશન પહેલાં મળે. ચાલો આપણે આ છે વડ મસ્ત મજાનો. દરાપુરા ગામની વાત કરો, દરાપુરા ગામ ખૂબ મસ્ત છે. તમે જોઈ શકો છો અહીંયા ખેતર પણ છે બાજુમાં. આ લોકો અહીંયા કંઈક કામ કરી રહ્યા છે ખેતરમાં. આ રસ્તો તમે જોઈ શકો છો. આ મેન રોડ છે જે દેખાય છે પેલી બાજુ, એ મેન રોડથી તમે આ મંદિર તરફ આવી શકો છો. આરસીસી રોડ છે, કમ્પ્લીટ મંદિર સુધી બનાવેલો રોડ છે અને દરાપુરા ગામ એ રોડની પેલી બાજુ છે, બરાબર. તો આરસીસી રોડ કમ્પ્લીટ છે, જોઈ શકો છો. આ મારી ગાડી છે, આ ગાડી લઈને હું અહીંયા આવ્યો છું. આ રોડ છે તે ઠેક મંદિર સુધી બનાવવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. અને આ તમે સામે જે જોઈ રહ્યા છો એ છે મહાકાળી માતાજીનું મંદિર અને એની બાજુમાં મસ્ત મજાનું આ એક વડનું ઝાડ છે, જેની મૂરી બહુ જ મસ્ત નીચે આવી ગઈ છે અને નજારો ખૂબ મસ્ત લાગી રહ્યો છે. મંદિર જતાં પહેલાં તમને બાજુમાં એક સ્મશાન પણ જોવા મળે છે, એ પણ ખૂબ મસ્ત છે. પછી થોડા આગળ આવો તો મિત્રો, આમ મિની પાવાગઢ મંદિરની બાજુમાં જ પણ તમને અહીંયા કંઈ આ સ્તંભ જેવું જોવા મળે છે. આનું શું રહસ્ય છે, આ શું છે, એનો આપણને કોઈ આઈડિયા નથી, પણ આ તુલસી ક્યારા જેવું પણ તમને કંઈ આ જોવા મળે છે, જે ખૂબ ઐતિહાસિક ને પૌરાણિક, થોડું જૂનું એવું તમને જોવા મળે છે. ત્યારબાદ આપણે મંદિર તરફ આવીએ તો અહીંયા પણ એક રસ્તો છે. આ મંદિર જે રસ્તો જાય એ પાછળ એક નાનું મંદિર છે, એ ત્યાં જવા માટે આ રસ્તો બનાવવામાં આવે છે. અને આ છે મેન ગેટ, મહાકાળી માતાજીના મંદિરે જવા માટેનો આ મેન રસ્તો છે. એને મિની પાવાગઢ કહેવામાં આવે છે. આ મંદિરને મિની પાવાગઢ કેમ કહેવામાં આવે છે કે જ્યારે તમે લોકો પાવાગઢ ગયા હશો તો તમે નોટિસ કર્યું હશે, તમે જોયું હશે. તો પાવાગઢ તમે જ્યારે ગયા હશો ત્યારે પાવાગઢનો જે ઉપરનો જે રસ્તો છે, ઉપરથી માચીથી છેક ઉપર તમે જે જાઓ છો, એનું હુબહુ આવી રીતે જ બાંધકામ કરવામાં આવ્યું છે. એટલે આને મિની પાવાગઢ પણ કહેવામાં આવે છે. એટલે પાવાગઢમાં જે છે બનાવટ એ અહીંયા સેમ ટુ સેમ બનાવવામાં આવી છે, એટલે આને મિની પાવાગઢ કહેવામાં આવે છે. અહીંયા તમે બૂટ ચપ્પલ અહીંયા ઉતારીને જવાનું રહેશે. બાજુમાં મસ્ત મજાનો ગાર્ડન છે, ખૂબ હરિયાળી છે. ચોમાસાના ઋતુમાં અમે આવે છે, ખૂબ બહુ મસ્ત છે. અહીંયા આ બાજુથી પણ તમને બતાવી દઉં. કહેવાય છે કે નવરાત્રિની અંદર પબ્લિક બહુ અહીંયા આગળ આવે છે. નવરાત્રિમાં ભક્તો ખૂબ અહીંયા આગળ આવે છે અને બહુ મસ્ત મજાનું બનાવેલું પણ છે. ઉપરથી પતરાનો શેડ મારેલો છે, જેથી કરીને વરસાદ હોય કે ગમે તે હોય અહીંથી બચી શકે છે અને ખૂબ આની સેફ્ટી રહે છે. અને મસ્ત મજાના પગથિયા છે, બનાવટ જોરદાર છે એની. અને આમ જોવા જઈએ તો આ પગથિયા I think 30થી 40 પગથિયા 30થી 40 પગથિયા બનાવવામાં આવેલા છે આ ટેમ્પલના ચડવા માટે. તમે ચડો છો પછી તમે થોડાક આગળ આવશો તો આ તમને આ મસ્ત મજાનો ગેટ જોવા મળે છે, જે કંઈ પાવાગઢમાં પણ તમને આવો જોવા ગેટ મળશે. બરાબર. ગેટ તમને અંદર મંદિરમાં જતાં પહેલાં તમે જુઓ તો બાજુમાં મસ્ત મજાનો અહીંયા તળાવ છે, જે હાલ ચોમાસું ચાલી રહ્યું છે તો એક કાંઠે તળાવ વહી રહ્યું છે અને નજારો ખૂબ અદ્ભુત છે. હરિયાળી હરિયાળી તમને જોવા મળે છે. જો તમે, આ ગાર્ડન છે, આ તળાવ છે. ચાલો હવે આપણે જઈશું અંદર મંદિર તરફ.
હવે તમે મંદિરની અંદર આવો છો તો અહીંયા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જોઈ શકો છો. હવે આપણે મંદિરની અંદર આવી ગયા છે, તો મંદિરમાં પાણીની પણ વ્યવસ્થા છે. તો જેમ વાત કરીએ એમ તળાવ મસ્ત મજાનું તમને જોવા મળે છે અહીંયાથી. પછી આપણે મંદિરની અંદર આવ્યા છે ઉપર, તો મંદિર આવી રીતે કઈ છે, આમ બેલ છે. જય મહાકાળીમાં. આ યજ્ઞ છે અહીંયા આગળ, નવરાત્રિમાં યજ્ઞ અહીંયા આગળ થાય છે. આ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. સાક્ષાત માં અહીંયા બિરાજમાન છે, શ્રી મહાકાળીમાં. તમે પણ મહાકાળી માને માનતા હોય તો મહાકાળી માના નામની કોમેન્ટ એકવાર ચોક્કસ કરજો. હું ભગવાન માતાજી મહાકાળી માતાજીને પ્રાર્થના કરીશ કે જે મારા વિડીયો જોવે છે, જે મારા વિડીયોને લાઈક કરે, શેર કરે છે, એ લોકોના તમામ દુઃખ દૂર કરે, એમને ખૂબ મોટા માણસ બનાવે અને ગરીબોને મદદ કરે, એવી જ માતાજીને પ્રાર્થના કરીશ. અને તમે હંમેશા ખુશ રહો, શરીર તંદુરસ્ત રહો, એવી જ માતાજીને મારી મનથી પ્રાર્થના છે. તો મિત્રો, આ છે મહાકાળી માતાજીનું ગર્ભગૃહ, તમે જોઈ શકો છો. તમે દર્શન કરી શકો છો મારા વિડીયોના માધ્યમથી. ત્યારબાદ આપણે બહાર આવશું તો થોડાક તમે મંદિરની આગળ આવો છો તો તમને અહીંયા એક કાળ ભૈરવનું મંદિર તમને જોવા મળે છે. કાળ ભૈરવ મહારાજનું મંદિર તમને અહીંયા જોવા મળે છે. આ તમે જોઈ શકો છો. જે ઉજ્જૈનની અંદર કાળ ભૈરવ જે છે આપણા સાક્ષાત, એમનું પણ અહીંયા તમને મંદિર જોવા મળે છે. તો બોલો કાળ ભૈરવ મહારાજની જય. તમે આમને પણ માનતા હોય તો એમના નામની કોમેન્ટ ચોક્કસ કરજો. અહીંયા એમની ધજા પણ તમને જોવા મળે છે. ત્યારબાદ આ નજારો છે મંદિરની અંદરનો, પાછળનો વ્યૂ તમને કંઈ આવો જોવા મળે છે. પાછળનો વ્યૂની વાત કરું તો ખૂબ મસ્ત છે, ખૂબ અદ્ભુત છે. ત્યારબાદ આપણે પાછળ અહીંયાથી જોશું તો આ તમે જે દેખાઈ રહ્યું છે એ ગામ છે, દરાપુરા ગામ છે. મસ્ત મજાનું ખેતર છે, હરિયાળી છે. અહીંયા લીમડાના ઝાડ વધારે છે. ખેતરમાં કામ ચાલી રહ્યું છે, મસ્ત મજાનું ખેડૂતો કામ કરી રહ્યા છે. આ પાછળનો ભાગ છે, માતાજીના મંદિરની પાછળનો ભાગ છે. અહીંયા સીડીઓ છે ઉપર જવા માટે મંદિરે. અહીંયા બીલીપત્રાનું ઝાડ પણ છે, મસ્ત મજાનું.
અને એક વાત કહું તો અહીંયા પહેલાં આપણે વિડીયો શૂટ કરી જ નાખેલો છે, બહુ જૂનો છે મારો. આજથી 2 વર્ષ પહેલાં મેં એક વિડીયો શૂટ કર્યો હતો અહીંયા માતાજીના મંદિરે, જે એમાં 300 350 વ્યૂ આવ્યા હતા, જેમાં તમને ખૂબ મને સપોર્ટ કર્યો હતો. પણ મિત્રો, આ વિડીયો ખૂબ ખૂબ શેર કરજો, જેથી કરીને જેને ખબર નહીં એ લોકોને ખબર પડે કે અહીંયા માતાજીનું મંદિર આવું મસ્ત અહીંયા તમને છે દરાપુરા ગામની અંદર. અને હા, તમે પણ વડોદરાના હોય, તમે પાદરાના હોય, તો તમે ના જોયું હોય તો તમે પણ અહીંયા આવી શકો છો દર્શન કરવા માટે. ત્યાર પછી આપણે બહારનો નજારો તમને હું બતાવીશ. તમે મંદિરની ઉપર આવો છો તો મંદિરની બાજુમાં પણ તમને સામે એક નાનકડું તમને મંદિર જોવા મળે છે. લાલ ધજા લહેરાઈ રહી છે મંદિર ઉપર. ખૂબ મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે મંદિર, જેની આજુબાજુ મસ્ત મજાના ઝાડ છે અને આની બાજુમાં મસ્ત મજાનું તળાવ પણ છે. કુદરતી સૌંદર્ય એનું બહુ અદ્ભુત છે. આપણે પહેલાં વિડીયો શૂટ કર્યો હતો ત્યારે પણ થોડુંક આવું હતું ને અત્યારે તો ખૂબ મજાનું, ખૂબ મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે. આ મંદિરની વાત કરું તો અહીંના ગામના લોકોનું કહેવું છે, મહારાજનું એમનું, કે આ મંદિર સૌથી જૂનું મંદિર છે. આ કહેવાય છે કે વર્ષો જૂનું આ મંદિર છે અને આ મંદિરથી અહીંયાથી માતાજીની લઈને અહીંયા સ્થાપના કરી હતી, જે આ મોટું મંદિર છે હાલ તમે જોઈ શકો છો મારા વિડીયોની અંદર. આ જે મોટું મંદિર છે જેનું નિર્માણ 2004ની અંદર કરવામાં આવ્યું હતું. એનું મેન મંદિર આ નાનું મંદિર છે, જે એની બાજુમાં એનું મેન મંદિર આ છે, જે વર્ષો જૂનું છે. અને અહીંથી માતાજીની સ્થાપના અહીંથી લઈને અહીંયા સ્થાપના કરવામાં આવી હતી 2004ની અંદર. અને ગામના લોકોનું કહેવું પણ એ છે કે આ જ માતાજી અહીંથી લઈ ગયા હતા. અને માંજલપુરની અંદર પણ એક કુંભારવાડાની અંદર ખૂબ મોટું મંદિર છે, જે માતાજી બધા જ હરિભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આ મંદિર છે માતાજીનું, તમે જોઈ શકો છો. તમને હું દર્શન કરાવું સાક્ષાત મહાકાળી માતાજીના. અહીંયા તમને શું કહેવાય, પાદુકા પણ જોવા મળે છે માતાજીની. બરાબર, આ એમની ધજા લહેરાઈ રહી છે. અહીંયા આપણે આ મંદિરના દર્શન કર્યા. મંદિર ખૂબ મસ્ત મજાનું છે. માતાજી અહીંયા વર્ષો વર્ષો જૂનું આ મંદિર છે. અને ગામના લોકોનું કહેવું છે કે અહીંયા આઠમના દિવસે જ્યારે આસોની જે નવરાત્રિ આવતી હોય એના આઠમના દિવસે અહીંયા ખૂબ મોટી ભીડની અંદર ભક્તો અહીંયા આગળ દર્શન કરવા માટે આવે છે. અહીંયા હવન પણ થાય છે અને તમને મેળા જેવું લાગે છે મિત્રો. તો ખૂબ મસ્ત મજાનું અહીંયા આગળ વાતાવરણ તમને જોવા પણ મળે છે. કુદરતી સ્થળો ખૂબ અલગ છે એનું. પાછળથી તમે જોઈ શકો છો. જોઈ લો, આ માતાજીની ધજા લહેરાઈ રહી છે પવનની અંદર.
તો તમે પણ ક્યારે દરાપુરા આવો છો તો માતાજીના મંદિરે દર્શન કરવા માટે ચોક્કસ આવજો. માતાજી તમારા બધાની મનોકામના પૂર્ણ કરે એવી જ માતાજીને હું પ્રાર્થના કરીશ. આપણે મંદિરમાં થોડા પાછળ આવો છો તો ત્યાં ગેટ છે. ગેટની બહાર તમે આવો છો તો તમને એક આ મંદિર જોવા મળે છે અને અહીંયા મસ્ત મજાની સીડીઓ પણ બનાવવામાં આવી છે. તો આ મંદિર છે નાગનમાનું, આ મંદિર છે. હા, આમ તો તમને બધાને ખબર છે કે કહેવાય છે કે આ હિન્દુસ્તાનની અંદર દેવી દેવતાઓ ઘણાય છે, જેમના અસંખ્ય નામો છે. એમાંનું એક આ નાગનમાનું મંદિર જે તમને અહીંયા જોવા મળે છે દરાપુરા ગામની અંદર, મહાકાળી મંદિર, મહાકાળી માતાજીના મંદિરની સાથે થોડાક જ બાજુમાં. તો આ છે નાગનમાનું મંદિર, જે ખૂબ મસ્ત દેખાઈ રહ્યું છે હાલ અને આવું જ તમને જોવા મળે છે. એની બાજુમાં આ છે આપણું મહાકાળી માતાજીનું મંદિર. તો નાગનમાં આપ સૌનું દુઃખ હરે, હંમેશા ખુશ રહો તમે, એ જ માતાજીને પ્રાર્થના કરું છું. અને આ પાછળનો જે છે રસ્તો એ તમે પાછળથી પણ અહીંયા આવી શકો છો મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો પેલું નાનું એક મંદિર ખૂબ મસ્ત મજાનું દેખાઈ રહ્યું છે. તો ચાલો હવે આપણે થોડા મંદિર તરફ જશું.
તો ફ્રેન્ડ્સ, આ હતો મિની પાવાગઢનો વિડીયો. જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરો. ચાલો હવે મળીએ આપણે બીજા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો. જય હિન્દ, જય ભારત.